રાજકોટમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના નુકસાનને લઈને નેતાઓએ માંગણી કરી છે કે માવઠાનો માર સહન કરનાર ખેડૂતોને સરકાર દ્વારા તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. કોંગ્રેસના આગેવાનોએ આ મુદ્દે ઉગ્ર લડત કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે રાજકોટ શહેરમાં જે પ્રજાની તકલીફો છે, પ્રશ્નો છે, જે દર્દ છે અને જે શાસકો તરફથી અન્યાય કરવામાં આવે છે, ભેદભાવ થાય છે, એની સામે જે પ્રજાનો આક્રોશ છે એને વાચા આપવા માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ સભાનું આયોજન થયું છે. અને જે રીતે લોકોમાં આક્રોશ છે કે ટીઆરપી ઝોનનો અગ્નિકાંડ થયો અને એમાં અનેક માસૂમ લોકોએ જીવ ગુમાયા, બધાને હતું કે આ સરકાર સત્તાધીશો કડક કાર્યવાહી કરાવવા માટે આગેવાની લેશે, પણ તમામ લોકો આજે જેલમાંથી છૂટી ગયા અને ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એ જ રીતે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી જે વિકાસના કામો થાય છે એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય, રસ્તામાં ખાડા છે, જ્યાં જુઓ ત્યાં ગેરવહીવટ ચાલે છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, ખુલ્લેઆમ હત્યાઓ થાય છે, ચોરીઓ થાય છે, લૂંટ થાય છે, બેરોજગારી વધી છે, શિક્ષણ મોંઘું છે. આ બધા જ મુદ્દાઓને લઈને લોકોમાં જે આક્રોશ છે એને વાચા આપવાનું કામ કર્યું છે. અને આવનારા દિવસોમાં એક એક વોર્ડમાં, એક એક બૂથમાં, એક એક ઘર સુધી જઈ મતદાર યાદીની ચકાસણી પણ કરીશું, લોકો સાથે સંવાદ પણ પ્રસ્થાપિત કરીશું અને એમના પ્રશ્નો છે, એમની જે ફરિયાદો છે એને લઈને લડાઈ લડવાનો સંકલ્પ આજે શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોએ લીધો છે. અને આ ભ્રષ્ટાચારી શાસકો છે એમને આવનારા સમયમાં લોકો દૂર કરે એ દિશામાં કાર્યક્રમો લઈને આગળ વધીશું. જે રીતે ગુજરાત સરકારમાં મંત્રીમંડળમાં ફેરબદલ થયો, લોકો ઘણા લાંબા સમયથી કહેતા હતા કે આ મંત્રીઓ ભ્રષ્ટાચારી છે, ગેરવહીવટ ચાલે છે, ખૂબ ખોટું ચાલે છે, પણ સરકારે 2.5 વર્ષ સુધી એ લોકોને ચલાયા. હવે જ્યારે 50% જેટલા કેબિનેટ મંત્રીઓને ઘર ભેગા કર્યા, 50%થી વધારે રાજ્ય કક્ષાના મંત્રીઓને ઘર ભેગા કર્યા, એનો મતલબ કે તમારી જે ટીમ હતી એ ફેલ હતી. જો ટીમ ફેલ છે ને તમે ઘર ભેગી કરી તો આખા ગુજરાતમાં ચર્ચા છે કે હવે કેપ્ટનનો પણ વારો ટૂંક સમયમાં છે. કદાચ બિહાર ચૂંટણીઓને લઈને રોક્યા હશે, પણ જે રીતનું વાતાવરણ છે, જે રીતે મુખ્યમંત્રીશ્રી પાસેથી હોમ ડિપાર્ટમેન્ટ લઈ લેવામાં આવ્યું, મહત્ત્વના વિભાગો લઈ લેવામાં આવ્યા, એનાથી સ્પષ્ટ દેખાય છે કે થોડા સમયમાં કેપ્ટન પણ ઘર ભેગા થવાના છે.